એક સંત પુરુષ હતા. તેઓ આખી જિંદગી ખુશ જ રહ્યા હતા. કોઈએ પણ તેમને ક્યારેય નારાજ કે દુઃખી જોયા જ નહોતા. તે હંમેશા હસતા જ રહેતા હતા. તેઓ ખૂબ જ હસમુખા સ્વભાવના હતા. એનું આખું જીવન જાણે આનંદનો મહાસાગર હોય એવું લાગતું હતું. વૃદ્ધાવસ્થામાં જ્યારે મરણ પથારી પર હતા અને જીવનના અંતિમ શ્વાસ લઈ રહ્યા હતા, ત્યારે પણ તેઓ ખૂબ જ આનંદથી હસતા હતા. તેમના એક શિષ્યએ તેમને પૂછ્યું કે ગુરુજી, તમે મૃત્યુ પામી રહ્યા છો ત્યારે તમે શા માટે હસો છો અને અમે આટલા ઉદાસ છીએ જ્યારે આપ તો મૃત્યુનો સામનો કરી રહ્યા છો? મૃત્યુ સમયે તો વ્યક્તિ ઉદાસ થવી જોઈએ, દુઃખી થવી જોઈએ. માણસ જ્યારે મૃત્યુશૈયા ઉપર સૂતો હોય ત્યારે એ દુઃખી થતો હોય છે, જ્યારે આપ તો હસો છો, તો એનું કારણ શું? તો સંત પુરુષે કહ્યું, આ બહુ જ સરળ સરળ છે. મેં પણ મારા ગુરુને આવું જ પૂછેલું. હું જ્યારે યુવાન હતો ત્યારે તે સમયે હું બહુ દુઃખી રહેતો હતો. ત્યારે તેઓ એક વૃક્ષ નીચે બેસીને હસતા હતા. ત્યાં બીજું કોઈ નહોતું, હસવાનું બીજું કોઈ કારણ પણ નહોતું, છતાં તેઓ બસ પેટ પકડીને હસતા જ રહેતા હતા. મેં તેમને પૂછ્યું કે ગુરુજી, તમને શું થયું છે? તમે આટલા બધા હસો છો કેમ? તમે પાગલ તો નથી થઈ ગયા ને? તેમણે મને કહ્યું કે ના બેટા, હું પાગલ નથી થયો, પણ એક દિવસ હું પણ તારી જેમ જ ઉદાસ રહેતો હતો. પણ મારા ગુરુજીએ મને સત્ય નામનો બોધ આપ્યા પછી એ સત્યના પ્રતાપથી મારામાં જ્ઞાનનો પ્રકાશ જાગ્યો. આ મારી પોતાની પસંદગી છે, આ મારું જીવન છે. તે દિવસથી રોજ સવારે હું જ્યારે ઉઠું છું ત્યારે મારી આંખો ખોલતા પહેલાં હું મારી જાતને સવાલ કરું છું કે તું શું ઈચ્છે છે? દુઃખભર્યું જીવન કે પછી આનંદનું જીવન? તું આજે શું પસંદ કરવાનો છે? હંમેશા હું આનંદમયતા જ પસંદ કરું છું. આ પસંદગી છે, અજમાવી જુઓ. જ્યારે સવારે તમને ખ્યાલ આવે છે કે તમારી ઊંઘ ઉડી ગઈ છે, એ જ ક્ષણે તમારી જાતને કહો કે બીજો દિવસ થયો, તારો શું વિચાર છે? દુઃખ પસંદ કરીશ કે પછી આનંદમયતા?
કોણ ભલા દુઃખ પસંદ કરે અને શા માટે કરે એ ખૂબ જ સ્વાભાવિક છે, સિવાય કે કોઈને દુઃખમાં જ આનંદનો અનુભવ થતો હોય તો પણ તમે પસંદ તો આનંદને જ કરો છો, દુઃખને પસંદ કરતા જ નથી. કારણ કે કોઈ પણને દુઃખી થવું ગમતું જ નથી અને દુઃખી થવું પણ ન જોઈએ. મિત્રો, હું આશા રાખું છું કે આ સ્ટોરી તમને જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખજો અને વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.